કાંકરેજ તાલુકાના વસ્તાસર ગામે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ સફાઈ અભિયાન અંતર્ગત મિટિંગ યોજાઈ. કાંકરેજ તાલુકાના વસ્તાસર ગામમાં સફાઈ અભિયાન અંતર્ગત સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજનાની મિટિંગ યોજવામાં આવી. સ્વચ્છતા અભિયાન મિટિંગમાં સમરસ વસ્તાસર ગામના ગ્રામજનો હાજર રહ્યા. મિટિંગમાં સ્વચ્છ ભારત મિશન યોજનાના ક્લસ્ટર કોઓર્ડિનેટર હિનાબેન ઠાકોરના અધ્યક્ષ સ્થાને સફાઈ ઝુંબેશ મિટિંગ યોજાઈ હતી. હિનાબેન ઠાકોરે સંબોધન કરતા કહ્યું છે, સ્વચ્છતા મારી ફરજ અને સ્વચ્છતા મારો અધિકાર છે. સ્વચ્છતા ભાગીદારીથી ગામને સુંદર રાખવું જોઈએ. સ્વચ્છતા અભિયાન અંતર્ગત મિટિંગ આવેલા ગ્રામજનો, મહેમાનોનું સરપંચ શ્રી લેડીબેન વજાભાઈ પટેલે શબ્દોથી સ્વાગત કર્યું છે.
વડાપ્રધાનનું આપણું જે સપનું છે કે સ્વચ્છ ભારત સ્વચ્છ ગામ, એમાં વસ્તાસર ગામ આમ તો ચોખ્ખું જ હોય છે, પણ એટલું કહેવા માંગીશ કે આપણા સરકારશ્રી દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે. એમાંની એક યોજના સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના ચાલી રહી છે. એ દ્વારા એ એમના માટે અત્યારે ઘરે ઘરે શૌચાલય તો આપણે બની ગયા છે, પણ જે કચરો છે પ્લાસ્ટિક, એના માટે થઈને આપણે પ્લાસ્ટિક જૈવિક કચરો અને અજૈવિક કચરો, બે પ્રકારના કચરા આવે. એકમાં જ એવો કચરો આવે કે જેનો ખાતરને બની શકે અને એકમાં એવો કચરો આવે કે જેનો કદી નાશ નથી થતો. જૈવિક કચરામાં એવું કે એમાં શાકભાજી, પછી પાંદડાના ઝાડવાના પાંદડા, એવો બધો કચરો આવે. અને જે નાશ નહીં શકતો એવો કચરામાં એમ કે જે પ્લાસ્ટિક હોય, કાચ હોય, એ બધા માટે થઈને આપણે સેગ્રીગેશન શેડ બનાવવામાં આવ્યો કે જેમાં આખા ગામનો કચરો ઈ રિક્ષા દ્વારા ગામમાં ઘરે ઘરે ફરીને ઈ રિક્ષા દ્વારા કચરો એકત્રિત કરવામાં આવે. એ કચરો સેગ્રીગેશન શેડ દ્વારા લઈ જવામાં, ત્યાં ગ્રામ પંચાયત દ્વારા મજૂરો રાખીને કચરાનું વર્ગીકરણ કરવામાં આવે. જે જૈવિક કચરો હોય એને કમ્પોસ્ટ પીટમાં નાખી અને ખાતર બનાવવામાં આવે અને અજૈવિક કચરો છે એનું ટ્રાન્સપોર્ટેશન કરી અને એને એ કચરામાંથી જે એમાં પ્લાસ્ટિક, કાચ એ બધું વસ્તુ છે એનું અલગ રીતે એનું વર્ગીકરણ કરીને એનો ઉપયોગ કરવામાં આવે. જેથી કે પ્લાસ્ટિક વસ્તુ એવી કે એનો એક બે નહીં પણ દોઢસો દોઢસો બસો વર્ષ સુધી પ્લાસ્ટિક નાશ નથી પામતું. એટલા માટે આપણા નરેન્દ્રભાઈ modi સાહેબનું એક સપના છે કે ભાઈ તમે જેમ બનો એમ પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછું કરો, સ્વચ્છતામાં સહાય આપો, સહભાગી બનો સ્વચ્છ.
ગોવિંદ ચૌધરીનો report, S nine news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.